પોરબંદર અને વેરાવળ બાદ પોલીસના હપ્તાની ઉઘરાણી હવે દેવભૂમિ દ્વારકામાં પણ ખેંચાણી. ટ્રક ચાલકો હપ્તો આપો તો જ ટ્રક આગળ ચાલશે તેવી હપ્તાના ઉઘરાણાની ધમકી આપતો પોલીસ કોન્સ્ટેબલનો વિડીયો વાયરલ થયેલ છે. ખંભાળિયા હાઈવે પર જે કોઈ પણ ટ્રક ચાલક નીકળે તેને હપ્તો ફરજિયાત આપવો પડે છે અને જો હપ્તો આપવાની ના પાડે તો કોન્સ્ટેબલ બીભત્સ શબ્દો બોલે છે તથા ઓછા રૂપિયા આપે તો લાયસન્સ જપ્ત કરવાની ધમકીઓ પણ આપે છે. આવા લેભાગુ પોલીસ કોન્સ્ટેબલો પર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તેની જ રાહ રહી. અહેવાલ અશ્વિન ઠકરાર, પોરબંદર.
ઓગણએંસી જીરો ત્રણ.
હા, તું પાંચસો લાવ પછી નીકળ.
બાકી રાખો રૂપિયા એકો દસ વચ્ચે ના લખી નાખો, બસ બાકી લખી નાખો તો હોવા તો દે ને.
શું બાકી? હા, ના ભાઈ ના, બાકી બાકી ના હોય. શું લખે? ના ભાઈ ના, બાપા. અરે કઈ ના ના ના, ધંધો બંધ કરી દો ગાડી. હું રાખો,
તો એ જ કરવાનો રહીએ, એક હપ્તો તો ચડે જાય છે.
રાખી દેવાય ઘરે. હું કહું એટલું કે રોડ ઉપર હાલવાનું છે ને,
હાલવું એવા હાટું જ કાં એન્ટ્રી લખે
નથી લખી તારે એમ. લાવ તારો લાયસન્સ કાગળ લાવ, લેતો આવ્યો. પછી એને આમ જો લાવ અને માં ગાડી લેતો બહાર જા. હાલે તું તારો લાયસન્સ કાગળ લાવ. જા.
એ લઈ લ્યો, એ ગાડી મારી છે, બે ગાડી લઈ લ્યો.
ના કામ બધું જા લેતો.
એટલે સાહેબ રૂપિયા રહી તો શું હું થોડો ના પડે.
એ રૂપિયા આવી જાય, અપાય જ નહીં. તમે ખંભાળી બંધ જ કરી દો. હું તમને હા બરોબર.
એ ગાડી મારી છે, તમે લખી લ્યો નંબર બે.
હા ભલે. ના ભાઈ ના, તારો નંબર નહીં લખે. તને દસ વાગે હું રાખવાનો કેટલા? અને એ ભલામણ બહુ આવશે રાજકીય કઈ પી જવા ત્યાં સુધી તને પૂરી દેવો.
ભલામણ તો અમારા કોઈ છે જ નહીં, અમે હે એવા હેઠિયા હે કાંઈ ભલામણ કાં અમે કરવાની?
બરાબર. હા બસ, તો આ લઈ લે હો. આ લાયસન્સ લેતો.
અમે કાંઈ હાલીએ, અમે ખબર જ છે.
હા બસ, તો રાજી કરે ને મારે જીપ્સી બોલાવે પછી તને પૂરો પડે, બરોબર?
જીપ્સી કાં કરો બોલાવો, તમે બે ગાડી એન્ટ્રી લખી લ્યો ને પણ
બરોબર. ના એન્ટ્રી લખી તારી. બોલ, હજાર રૂપિયા તારી એન્ટ્રી થાય લેવી, પાંચસો હજાર તારા, બરોબર? ત્યાં ઊભી ન રાખી, બરોબર? એટલે હું એમાં લખવાનો જ છું, બરોબર? કે ઊભી ન રાખી, બરોબર બરોબર.
એ તમને ખબર છે, તમે કેસ ઠોકો એટલે એ મારે કોઈને પાસે હાલે જ નહીં.
કે ભાઈ પોલીસે વિસલ મારતા, બરોબર ને ફૂલ ટ્રાફિક હોય અને અડચણ ઊભી વાળી ગાડી અને એને ઊભી ના રાખતા ફૂલ ગાડી બગાડેલી છે, એટલું લખ્યું, બરોબર? હાલો તો ઠીક થાય, બરોબર? કોર્ટમાં દંડ ભરી લેજો.
મુકુંદભાઈ કાંઈ નહીં કદાચ
નહીં કાંઈ બંધ કરજો ભાઈ, મારે નથી કહેવા, બરોબર?
અમે ના ભરતા. લાખાભાઈનું હું ના ડ્રાઇવિંગ કરતો, હા તો એનું હું ડ્રાઇવિંગ ના કરતો કે તમને દઈને જ જતો ને.
એ લાખાભાઈને કાલે જ વાત કરી. અને આનો સેટ છે ને, હજી એક જણો ગાંડો ભૂટકી એને સેટે કાઢી મેળો, આનો સેટ આને કાઢી મેળશે,
ના ના, હું એમાંથી નીકળી આમાં ડ્રાઇવિંગમાં ચડ્યો હે ને,
બરોબર? એટલે આનો સેટ બીજ ભાઈ રાખશે ને.
આમાં હું ચડ્યો હે. લાખાભાઈ હું મૂકી દીધું ને મેં લાખાભાઈમાંથી આમાં આવી ગયો હે. તમે લઈ લ્યો ને, હવે તો હું જ નહીં કરવાનો હે. આ નહીં કે હવે હું જ નીકળી. આ તો આજ પેલી ટીપમાં હે, આને ભેગો માર ભેગો હવે હું જ નહીં કરવાનો હે. લાખાભાઈ ડમ્પર મૂકી દીધું, નવા ફોન ના લાવતો હું તમને દઈને જ જતો હોય પૈસા.